છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિને લઈ તંત્ર એલર્ટ બન્યું છે. લોકોને સલામત રહેવા તંત્રની સૂચના, પાણી અને નદી કિનારાથી દૂર રહેવા તંત્રએ જણાવ્યું છે. ભારજ નદી પર બ્રિજ વાહન બંધ. ભારજ નદીના બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરાયો છે. બ્રિજ પરથી વાહન પસાર ન થાય તેવી સૂચના કલેક્ટરે આપી છે. વૈકલ્પિક રૂટ પરથી જ વાહન ત્યાંથી જ પસાર થાય તેવી અપીલ કલેક્ટરે કરી છે. આવો જાણીએ કે આપણા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા શું જણાવી રહ્યા છે.
સુખી ડેમમાંથી હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. પંદર હજાર ક્યુસેક પાણી આપણે છોડી રહ્યા છીએ. નીચાણવાળા ગામોને સચેત પણ કરાયેલા છે. હાલના તબક્કે તમામ જિલ્લાવાસીઓ તકેદારી રાખે. સાવચેતીના પગલાં તરીકે જ્યાં આવશ્યક ના હોય ત્યાં બહાર મૂવમેન્ટ ના કરે અને કોઈ કોઝવે કે જ્યાં પાણીમાં ઓવરટોપિંગ થયેલું હોય ત્યાં એને ઓળંગવાની પરિસ્થિતિ ઊભી ના થાય એ બાબતની તકેદારી રાખે. સાથોસાથ ભારજ નદીના બ્રિજમાં પણ અત્યારે હાલ પૂરતા વાહનોની મૂવમેન્ટ આપણે બંધ કરવામાં આવેલી છે, એટલે એ બાબતે પણ તકેદારી રાખીને કોઈ વાહન ચાલકો ત્યાંથી પસાર ના થાય, વૈકલ્પિક રૂટ જે ઉપલબ્ધ છે ત્યાંથી જ વાહનો પસાર થાય એ બાબતની તકેદારી તમામને રાખવા અનુરોધ કરવામાં આવે છે. સતત માહિતીથી અપડેટ રહો અને સ્થાનિક પરિસ્થિતિનું જે પ્રમાણે નિર્માણ થાય એ પ્રકારે તકેદારીના પગલાં લેવાય એવી તમામ નાગરિકોને અપીલ પણ કરવામાં આવે છે.
Rehan Patel, G T V news, Chhotaudepur.